એક, બે, ત્રણ વિદ્યાર્થી પાસેની શાળામાં આરટીઈ હેઠળ એડમિશન લેનારા 80 વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલ કરવામાં આવી અને એ ફીની રકમ નાની મોટી નથી. દેશમાં કોઈ પણ વિદ્યાર્થી પૈસાના અભાવે શિક્ષણથી વંચિત નહીં રહી જાય એના માટે 2009ની અંદર રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈનો કાયદો લાવવામાં આવ્યો અને એની અંદર જે વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલોમાં એડમિશન મેળવે છે એમણે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. પરંતુ ગુજરાતની અંદર ભાજપના જ એક નેતાની શાળામાં આ નિયમના ખુલ્લે આમ ધજાગરા ઉડાવી દેવામાં આવ્યા છે. એક, બે, ત્રણ વિદ્યાર્થી પાસેની શાળામાં આરટીઈ હેઠળ એડમિશન લેનારા 80 વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલ કરવામાં આવી અને એ ફીની રકમ નાની મોટી નથી. 60,000થી 80,000 રૂપિયા સુધીની ફી આ ગરીબ બાળકો પાસેથી વસૂલવામાં આવી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કેન્દ્રીય અને કાયદા મંત્રાલયે 2009ની અંદર એક કાયદો ઘડ્યો, રાઇટ ટુ એજ્યુકેશન. એટલે ગરીબ બાળકો હોય એમણે પૈસાના અભાવે એમનું સંતાન શિક્ષણથી વંચિત નહીં રહી જાય એટલા માટે જે એમના ઘરની નજીકમાં પ્રાઇવેટ સ્કૂલો હોય એની અંદર એ બાળકોને એડમિશન આપવાનું, એમાં 6થી 14 વર્ષના બાળકોને એડમિશન આપવાનું કહેવામાં આવ્યું અને એમાં જે પરિવાર હોય એની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખી અને આરટીઈ હેઠળ એમને એડમિશન અપાય. અને એમાં જે નિયમ બનાવ્યો છે એમાં ક્લિયર કટ એવું કહેવામાં આવ્યું છે કે આ આરટીઈ હેઠળ જે કોઈ પણ વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવે એમની પાસે કોઈ પણ પ્રકારની ફી વસૂલ કરવાની નથી. પરંતુ દાહોદના દેવગઢ બારિયાની અંદર રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલના ટ્રસ્ટી છે ધર્મેશ કલાલ, જે ભાજપના નેતા છે અને દેવગઢ બારિયાની નગરપાલિકાના પ્રમુખ પણ છે. એમની જ સ્કૂલમાં આ આરટીઈ હેઠળ જે વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે એમની પાસેથી ફી વસૂલવામાં આવે છે. હવે આ આખી વાત એટલા માટે બહાર આવી કે એક વાલીને સ્કૂલમાં બોલાવવામાં આવ્યા કારણ કે એ ફી નહોતા ભરતા. એમનો છોકરો પહેલા ધોરણથી આરટીઈ હેઠળ આ સ્કૂલમાં ભણે છે અને અત્યારે સાતમા ધોરણમાં આવ્યો છે, પણ એમણે અગાઉ ફી ભરી હશે પણ હમણાં એમની શક્તિ નહીં હોય તો એમણે ફી નહોતા ભરતા, તો શાળાએ એમને બોલાવ્યા અને એમ કીધું કે તમારા બાળકની ફી નથી ભરી તો ફી તાત્કાલિક ભરી દો, નહીં તો તમારા બાળકને શાળામાં બેસવા દેવામાં નહીં આવે. હવે આ જે વાલી છે એમની ક્ષમતા નહીં હતી કે ફી ભરી શકે, એટલે એ ફી નથી ભરી શક્યા, તો એમનો બાળક અત્યારે ઘરે બેસી રહ્યો છે, ઘરેથી ભણે છે. હવે આ જે વાલી છે એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓફિસને પત્ર લખ્યો કે મારી પાસે ફી માંગવામાં આવે છે. એ ઉપરાંત દેવગઢ બારિયાના કલેક્ટરને પત્ર લખ્યો, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પત્ર લખ્યો. હવે મીડિયા સાથેની વાતમાં આ વાલીએ એવું કીધું કે મને ખબર છે કે ફી નથી લેવાની, પરંતુ એમ છતાં મેં અત્યાર સુધી 18,000 રૂપિયા તો ફી ભરી દીધી છે, પરંતુ મારી પાસે હજુ 86,000 રૂપિયા માંગે છે, તો મારી કેપેસિટી નથી અને હવે મારા છોકરાને સ્કૂલમાં બેસવા નથી દેતા, તો મારો છોકરો ઘરે છે. હવે આ બાબતે જ્યારે મીડિયાએ આ સ્કૂલના ટ્રસ્ટી ધર્મેશ કલાલને સવાલ પૂછ્યા તો એમણે એમ કીધું કે જે એક્સ્ટ્રા એક્ટિવિટી હોય, ભણવાની, ચોપડાની, ભોજનની એવી બધી, એના માટે અમે અલગથી પૈસા લઈએ છીએ. જ્યારે મીડિયાએ એવું કીધું કે આ નિયમની અંદર તો એવું છે કે ભાઈ કોઈ પણ પ્રકારની તમારે ફી નથી લેવાની, તો આ ભાજપના ટ્રસ્ટીએ જવાબ આપ્યો કે મને આ બાબતની કોઈ જાણ નથી, જો એવું કંઈ મને તંત્ર કહેશે તો હું ફી લેવાનું બંધ કરી દઈશ. મતલબમાં આ તો એક સ્કૂલની વાત બહાર આવી, પરંતુ આખા ગુજરાતની અંદર ઘણી બધી સ્કૂલોમાં આવું બનતું રહે છે એવી વાતો સામે આવે છે કે ઘણી બધી જે ખાનગી સ્કૂલો છે એ RTE હેઠળ જે પેરેન્ટ્સ એડમિશન લે છે એની પાસેથી કોઈકને કોઈક રીતના પૈસા વસૂલ કરે છે અને સરકારના નિયમના આ લોકો ધજાગરા ઉડાવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.